દેશભરમાં હાલ લોકસભાની ચૂંટણીનો ધમધમાટ ચાલી રહ્યો છે. એવામાં હાલ જામનગર લોકસભાના ભાજપના ઉમેદવાર પૂનમબેન માડમ દ્વારા ગઈકાલે જામનગરના સરુ સેક્શન રોડ ઉપર આવેલ શિવમ પેટ્રોલ પંપ પાસે અને એસટી રોડ પર 78 જામનગર ઉત્તર વિધાનસભાના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો સાંસદ પૂનમબેન માડમ દ્વારા શુભારંભ કરવામાં આવ્યો હતો. તો આ તકે પૂનમબેન માડમની સાથે ધારાસભ્ય Diveshbhai Akbari, Rivaba Jadeja, mayor Vinodbhai Khimsuriya, deputy mayor Krishnaben Sodha, doctor Vimalbhai Kagathara સહિતના મહાનુભાવો અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તથા તેમજ અનેક લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
મહાપર્વ એવી આગામી 2024ની લોકસભાની ચૂંટણી અને એમાં જ્યારે ફરીથી આપણા ગુજરાતના પનોતા પુત્ર અને આ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત આપણે સૌએ સાથે મળી અને ફરીથી એક વખત મજબૂતીથી 370 બેઠક ભારતીય જનતા પાર્ટીની અને એનડીએની 400 બેઠક પાર જ્યારે એમને આ રાષ્ટ્રનું સુકાન સોંપવાનું હોય ત્યારે આજે આપણા 78 ઉત્તર વિધાનસભાના કાર્યાલયના શુભ પ્રારંભ પ્રસંગે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત આપણા દોડતા શહેર અધ્યક્ષ એવા ભાઈ શ્રી વિમલભાઈ કગથરા, આ વિસ્તારના દોડતા ધારાસભ્ય એવા બેન શ્રીમતી રીવાબા જાડેજા, આપણા ત્રણેય મહામંત્રીશ્રીઓ, 78 વિધાનસભાના પ્રભારીશ્રીઓ, સંયોજકશ્રી, આપણા શહેરના પ્રથમ નાગરિક ભાઈ શ્રી વિનુભાઈ ખીમસુરિયા, આપણા ડેપ્યુટી મેયર શ્રીમતી કૃષ્ણાબેન સોઢા, ઉપસ્થિત બધાની અનુમતિથી સર્વે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના પ્રતિનિધિઓ, અલગ અલગ સમાજ અને સંસ્થાઓના સર્વે હોદ્દેદારશ્રીઓ, સર્વે કોર્પોરેટરશ્રીઓ, આપણા શહેરનું સમગ્ર સંગઠન, વોર્ડ સંગઠન, ઉપસ્થિત સર્વે અન્ય આદરણીય નાગરિકગણ, પૂર્વ અધ્યક્ષશ્રીઓ, પૂર્વ મેયરશ્રીઓ, ઉપસ્થિત મીડિયા, પ્રિન્ટ અને ડિજિટલ મીડિયાના સર્વે પ્રતિનિધિગણ અને આજે જેમના આવવાથી ભારતીય જનતા પાર્ટીની શક્તિમાં પણ ઉમેરો થયો છે એવા સર્વે કાર્યકર્તાઓ, ઉપસ્થિત સર્વે આદરણીય નાગરિકગણ, સૌ પહેલા તો મહાપર્વ ઉજવવા જઈ રહ્યા હોય અને જેમ જેમ ચૂંટણી નજીક આવે છે એમ એમ જે રીતે વાતાવરણ આપણા આખા શહેર અને જિલ્લામાં છે એનાથી એક વાતની પ્રતીતિ ચોક્કસ મજબૂતીથી થઈ છે કે આ વખતે મજબૂતીથી સમરસ રીતે આપણો સમગ્ર જિલ્લો અને શહેર ક્યાંક મતદાન કરવા થનગની રહ્યું હોય એ પ્રકારનું આખું વાતાવરણ છે. અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હોય, ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, આપણા બધા માટે તો ગર્વ લેવાની વાત છે કે જે પ્રકારના કામો મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર દેશમાં થયા છે અને એમાં સમગ્ર હાલાર અને જામનગરમાં શહેરમાં થયા છે, એવા ભૂતકાળમાં કોઈ દિવસ કેન્દ્ર સરકાર દ્વારા આવા કામો થાય એવું આપણે વિચારતા પણ નહોતા. કાયદેસર આપણે કહીએ કે સરકાર મોદી સાહેબના નેતૃત્વમાં ઘર ઘર સુધી પહોંચી છે તો એ વાતમાં કોઈ અતિશયોક્તિ નથી. હું બધાને વિનંતી કરું છું, મારા પૂર્વ વક્તાઓએ વાત કરી કે આપણે નાના નાના ચોક્કસ ઘણા બધા પ્રશ્નો હશે, પણ હું તમને બધાને ખાસ કરી અને અહીં ઉપસ્થિત આખું પાર્ટીનું પરિવાર, જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, પાર્ટીના શુભેચ્છકો હોય, આપ સૌ આગેવાનોને વિનંતી કરું છું કે જે કાંઈ આવા પ્રશ્નો હોય બધાને આ વખતે તમે ક્યાંક મોટું મન રાખવાનું કહેજો. અને આપણી 78 વિધાનસભાની દર વખતે મજબૂત નોંધ એ 14ની લોકસભા હોય, એ 19ની લોકસભા હોય, બંનેમાં થઈ છે, તો આ વખતે પણ 78 વિધાનસભાની એટલી જ મોટી નોંધ આપણે દિલ્હી સુધી કરાવી એ પ્રકારનું પરિણામ આપ સૌ સાથે મળી સમરસ રીતે શક્ય કરજો. હું વિનંતી કરું છું કે આપણો કોઈ ભાગ આપણાથી વિખૂટો ના પડી જાય. બધાને એક અપીલ, તમે બધા 78ના વિધાનસભાના જ્યારે મુખ્ય કાર્યકર્તાઓ, હું હંમેશા કહું છું કે આટલી મોટી લોકસભામાં ઉમેદવાર માત્ર નિયમિત હોય છે, ઉમેદવાર બધે ઘર ઘર સુધી નથી પહોંચી શકતા, પણ આપ સૌ જ્યારે ઉમેદવાર વતી, પાર્ટી વતી ઘર ઘર સુધી પહોંચવાના હો ત્યારે હું આપ સૌને વિનંતી કરું છું કે દરેક પરિવારમાં જઈ અને ચોક્કસ એમને વિનંતી કરજો કે આ ચૂંટણીમાં કદાચ નરેન્દ્રભાઈ પણ ગૌણ છે, આ ચૂંટણીમાં આપણા ઉમેદવાર તો બિલકુલ ગૌણ છે, આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી પણ ગૌણ છે, પણ આ ચૂંટણીમાં સૌથી અગ્રેસર કોઈ હોય તો એ ભારત દેશ છે.
કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત આ કાર્યાલયનું ઉદ્ઘાટન જેના કર કમલોથી કરવામાં આવ્યું એવા આપણા લોકલાડીલા સાંસદ અને ત્રીજી વખત વિજયની હેટ્રિક સર્જવા જઈ રહેલા આપણા ઉમેદવાર બેન શ્રી પૂનમબેન માડમ, આપણા ખૂબ જ સક્રિય અને દોડતા બંને ધારાસભ્યશ્રીઓ શ્રી રીવાબા, દિવ્યેશભાઈ, આ વિધાનસભાના ચૂંટણી ઇન્ચાર્જ ધર્મરાજસિંહ જાડેજા, ત્રણેય સાથી મહામંત્રી પ્રકાશભાઈ, વિજયસિંહભાઈ, મેરામણભાઈ, સૌ પૂર્વ અધ્યક્ષશ્રીઓ, પૂર્વ મેયરશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેનશ્રી, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત અલગ અલગ વોર્ડમાંથી પધારેલા કોર્પોરેટર મિત્રો, સંગઠનના સૌ હોદ્દેદારો, વિવિધ સમાજમાંથી પધારેલા સૌ આગેવાનો, કાર્યકરો, ભાઈઓ અને બહેનો. મિત્રો, આપણે બધા જાણીએ છીએ, કારણ કે ચૂંટણીનું એક મહાપર્વ ના દોરમાંથી આપણે બધા પસાર થઈ રહ્યા છીએ. નરેન્દ્રભાઈ મોદીની 10 વર્ષની જે વિકાસની ગાથા છે એને ક્યાંક ને ક્યાંક ખૂબ સારી રીતે આપણા વિસ્તારમાં પણ એની ઝાંખી જોવા મળતી હોય તો એની પાછળ આપણા ખૂબ જ કર્મઠ અને લોકપ્રિય એવા સાંસદ બેન શ્રી પૂનમબેન માડમ છે. તો આવો મિત્રો, આજે આ 78 કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે આપ સૌને ભારતીય
લોકશાહીનું મહાપર્વ એવી આપણી 2024ની લોકસભાની ચૂંટણી અને એમાં આજે જામનગર સંસદીય ક્ષેત્રના 78 વિધાનસભાના મધ્યસ્થ કાર્યાલયની શુભ શરૂઆત કરવામાં આવી, જેમાં શહેર અધ્યક્ષ શ્રી વિમલભાઈ, આ 78 વિધાનસભાના ધારાસભ્ય બેન શ્રીમતી રીવાબા જાડેજા, 79 વિધાનસભાના ધારાસભ્ય ભાઈ શ્રી દિવેશભાઈ અકબરી, મેયરશ્રી, સર્વે કોર્પોરેટરશ્રીઓ, પૂર્વ મેયરશ્રીઓ, પૂર્વ પ્રમુખો, વિશાળ સંખ્યામાં સર્વે નાગરિકગણ, અલગ અલગ સમાજોના પ્રતિનિધિ, અલગ અલગ સંગઠનના સર્વે હોદ્દેદારો અને બહુ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને નાગરિકોની ઉપસ્થિતિમાં બે કાર્યાલય 78 વિધાનસભા અને 79 વિધાનસભાના કાર્યાલયોની શુભ શરૂઆત કરવામાં આવી. આપ અહીંયા લોકોના ઉત્સાહથી, લોકોની ઉપસ્થિતિથી જ ક્યાંક પરિણામની પ્રતીતિ કરી શકો છો કે મોદી સાહેબના નેતૃત્વમાં જે પ્રકારના કામો થયા છે, જે રીતે કેન્દ્ર સરકાર ઘર ઘર સુધી પહોંચવામાં સફળ થઈ છે, જે રીતે આખી માળખાકીય સુવિધાઓનો ઉમેરો અને વધારો કરવામાં આવ્યો છે, એના માધ્યમથી આજે પરિસ્થિતિ એ છે કે નાગરિકોને ક્યાંક વિકસિત ભારતની સાહેબની જે પરિકલ્પના છે મોદી સાહેબની, એમાં મજબૂતીથી સમગ્ર હાલારને અને જામનગર જોડવા માટે તેઓ થનગની રહ્યા હોય એ પ્રકારનું વાતાવરણ છે. ત્યારે ખૂબ સમરસ રીતે મોટી સંખ્યામાં અહીંયા સર્વે નાગરિકો જ્યારે ઉપસ્થિત હતા ત્યારે 78 વિધાનસભા જે ભૂતકાળમાં પણ 2014 હોય, 2019 હોય, એમાં સૌથી મોટી લીડ સાથે સમગ્ર સંસદીય ક્ષેત્રની નોંધ જ્યારે થઈ હોય ત્યારે આ વખતે પણ એ જ પ્રકારનું વાતાવરણ અને કાર્યકર્તામાં ઉત્સાહ જોવા મળે છે. ત્યારે મને ખાતરી છે કે 78 વિધાનસભા હોય, 79 વિધાનસભા હોય, જામનગર શહેર મજબૂતીથી સમગ્ર જિલ્લાને જોડી અને જામનગર સંસદીય ક્ષેત્રની નોંધ દિલ્હી સુધી કરાવશે. અને આજે કાર્યાલયને ખુલ્લું મૂકતા વખતે જ જે આખું વાતાવરણ છે એનાથી પણ ભવિષ્યના પરિણામની આપણે સૌને પ્રતીતિ થતી હોય ત્યારે મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ આજે લોકો વચ્ચે નવા રાષ્ટ્ર નિર્માણ, મજબૂત રાષ્ટ્ર નિર્માણની વાત લઈ અને કરેલા કામોની વાત લઈને ગર્વથી જ્યારે લોકો વચ્ચે જતા હોય ત્યારે લોકો પણ એ પ્રકારનો પ્રતિસાદ આપતા હોય ત્યારે પરિણામ ક્યાંક મજબૂત આલાની નોંધના માધ્યમથી નિશ્ચિત છે. ત્યારે હું હૃદયપૂર્વક અહીં ઉપસ્થિત સર્વે કાર્યકર્તાઓ ને અભિવાદિત કરું છું, સર્વે નાગરિકોને પણ હૃદયપૂર્વક અભિવાદિત કરું છું.
લોકસભાનું સૌથી મોટું એવું ચૂંટણી પર્વ એટલે આગામી લોકસભાની ચૂંટણી, તેના આજે જામનગર મહાનગરની બંને વિધાનસભાઓ એટલે કે 78 ઉત્તર અને 79 દક્ષિણ બંને વિધાનસભાના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન આજે આપણા લોકલાડીલા ઉમેદવાર અને જે સતત ત્રીજી ટર્મ માટે ઐતિહાસિક વિજય તરફ આગળ વધી રહ્યા છે એવા આપણા લોકપ્રિય સાંસદ બેન શ્રી પૂનમબેનના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ તબક્કે બંને કાર્યાલયોના ઉદ્ઘાટનમાં બંને ધારાસભ્ય શ્રી દિવ્યેશભાઈ, રીવાબા, કોર્પોરેશનના પાંચેય પદાધિકારીઓ, mayor Shri, deputy mayor Shri, standing committee chairman, નેતા અને દંડક, આ ઉપરાંત પૂર્વ અધ્યક્ષશ્રીઓ, પૂર્વ મેયરશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, તમામ કોર્પોરેટર મિત્રો, મારા સાથી ત્રણેય મહામંત્રી પ્રકાશભાઈ, વિજયસિંહભાઈ, મેરામણભાઈ અને 78 અને 79 વિધાનસભાના ઇન્ચાર્જ અને પ્રભારી એવા ધર્મરાજભાઈ, સુરેશભાઈ વસરા, સૌ મોટી સંખ્યામાં બોર્ડના કાર્યકર્તાઓ, સંગઠનના ચૂંટાયેલા લોકો, તમામ પ્રકારના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં સમાજના આગેવાનો પણ આ કાર્યક્રમમાં સંમિલિત થયા હતા અને બધાએ સાથે મળી અને આગામી 7 તારીખે જ્યારે લોકસભાનું મતદાન થવાનું છે ત્યારે ખૂબ ભારી જંગી બહુમતીથી પૂનમબેનને ત્રીજી વખત વિજેતા બનાવી અને નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા માટેના બધાએ કોલ લીધા હતા અને ખૂબ સારી રીતે આ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો.